જય શ્રી કૃષ્ણ. 16 વર્ષની રાધિકાયા, 16 વર્ષની રાધિકા, ઈ તો રંગે બહુ રૂપાળી રે. 16 વર્ષની રાધિકા તો રંગે બહુ રૂપાળી રે. 16 વર્ષની રાધિકા, મા કીર્તિને મન બહુ વાલી, મા કીર્તિને મન બહુ વાલી, પિતા વૃષભદેવને બહુ વાલી. 16 વર્ષની રાધિકા, પિતા વૃષભદેવને બહુ વાલી. 16 વર્ષની રાધિકા. રાધા પાણી ભરવા જાય છે, રાધા પાણી ભરવા જાય છે, સરખી સાહેલીનો સાથ રે. 16 વર્ષની રાધિકા, સરખી સાહેલીનો સાથ રે. 16 વર્ષની રાધિકા. રાધા સખીઓ સાથે આવે છે, સખીઓ સાથે આવે છે, જમુના તીરે રે આવે છે, જમુનાને તીરે આવે છે, પાણીલા ભરવા કાજ રે. 16 વર્ષની રાધિકા પાણીડા ભરવા કાજ રે. 16 વર્ષના રાધિકા. રાધા પાણી ભરવા લાગ્યા, રાધા પાણી ભરવા લાગ્યા, ત્યાં સખીઓના મન લોભાણા. 16 વર્ષના રાધિકા, ત્યાં સખીઓના મન લોભાણા. 16 વર્ષના રાધિકા. સર્વે સખીઓ રાધાને વિનવે, સર્વે સખીઓ રાધાને વિનવે, આપણે યમુનામાં સ્નાન કરીએ. 16 વર્ષના રાધિકા, આપણે યમુનામાં સ્નાન કરીએ. 16 વર્ષના રાધિકા. રાધાજી તો માની ગયા, રાધાજી તો માની ગયા, એના સખીઓના મન મોયા રે. રાધનો 16 વર્ષના રાધિકા, એની સખીઓના મન મોયા રે. 16 વર્ષના રાધિકા. સખીઓની સાથે સાલિયા, સખીઓની સાથે સાલિયા, એણે વસ્ત્ર ઉતાર્યા રે, 16 વર્ષના રાધિકા. તેણે વસ્ત્ર ત્યાં ઉતાર્યા રે, 16 વર્ષના રાધિકા. ત્યાં કાનજી તો આવ્યા, ત્યાં કાનજી તો આવ્યા, હરતા રમતા આવ્યા, 16 વર્ષના રાધિકા. હસતા રમતા આવ્યા, એણે રાધાને નીરખ્યા રે, 16 વર્ષના રાધિકા. તેણે રાધાને નીરખ્યા રે, 16 વર્ષના રાધિકા. ત્યાં કાનાએ તો લીલા કરી, ત્યાં કાનાએ તો લીલા કરી, કાનો વસ્ત્ર લઈને ચાલ્યો, 16 વર્ષના રાધિકા. કાનો વસ્ત્ર લઈને ચાલ્યો, એ તો સડો કદમને ડાળ રે, 16 વર્ષના રાધિકા. એ તો સડો કદમને ડાળ રે, 16 વર્ષની રાધિકા. રાધાજી કાનાને વિનવે, રાધાજી કાનાને વિનવે, રાધા સખીઓ સાથે વિનવે, રાધા સખીઓ સાથે વિનવે, વસ્ત્ર આપો મારા રે, 16 વર્ષની રાધિકા. વસ્ત્ર આપો ને અમારા રે, 16 વર્ષના રાધિકા. કાનો કહે છે હું નહીં આપું, કાનો કહે હું નહીં આપું, વસ્ત્ર વગર તમે સ્નાન કર્યા, વસ્ત્ર વગર તમે સ્નાન કર્યા, તમે પાપ જ કર્યા રે, 16 વર્ષની રાધિકા. તમે પાપ જ કર્યા રે, 16 વર્ષની રાધિકા. સખીઓ કાનાને વિનવે, સખીઓ કાનાને વિનવે, માફ કરજો જશોદાનો લાલ રે, 16 વર્ષની રાધિકા. માફ કરજો જશોદાના લાલ રે, 16 વર્ષની રાધિકા. ત્યારે કાનજી તો માની ગયા, ત્યારે કાનજી તો માની ગયા, એ તો ઉતર કદમ નીચે રે, 16 વર્ષની રાધિકા. એ તો ઉતર કદમની નીચે રે, 16 વર્ષની રાધિકા.
જે કોઈ ભક્તો તીરથ જાય છે, જે ભક્તો તીરથ જાય છે, નિર્વસ્ત્ર સ્નાન કરશે, નિરવસ્ત્ર સ્નાન કરશે, એને મહાપાપ લાગશે રે. 16 વર્ષની રાધિકા, એને મહાપાપ લાગશે રે. 16 વર્ષની રાધિકા ઈ તો રંગે રૂપે રૂડી રે. 16 વર્ષની રાધિકા તો રંગે બહુ રૂપાળી રે. 16 વર્ષની રાધિકા. જય શ્રી કૃષ્ણ. ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા.